નમસ્કાર મિત્રો, JAY BHAWANI OFFICIAL ચેનલમાં આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. ઇન્ડિયા પોસ્ટ વિભાગ દ્વારા ડ્રાઈવરની ભરતી પડેલ છે, જેની કુલ જગ્યાઓ 48 છે. પોસ્ટની વાત કરીએ તો તેમાં ડ્રાઈવર એટલે કે સ્ટાફ કાર ડ્રાઈવરની જગ્યા ખાલી પડેલ છે. આ ભરતી વિશે વધુ વાત કરીએ તો તેનું પગાર ધોરણ 19,900 જેવું હોય છે. આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની હોતી નહીં, આ સંપૂર્ણ ભરતી પ્રોસેસ ઓફલાઈન પ્રોસેસ છે. ઉંમર વિશે વાત કરીએ તો આ ભરતીમાં 18થી 27 વર્ષ સુધીના વ્યક્તિઓ ફોર્મ ભરી શકે છે, જેમાં ઓબીસી માટે 3 વર્ષની છૂટછાટ, એટલે કે ઓબીસી કાસ્ટના લોકો 30 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. એસસી, એસટી, એસસી અને એસટી સમાજ માટે 5 વર્ષની છૂટછાટ, એટલે કે 27 પ્લસ 5 બરાબર 32 વર્ષની છૂટછાટ આપેલી છે. આ ભરતી માટે એજ્યુકેશનની વાત કરીએ તો મિનિમમ ખાલી ધોરણ 10 પાસ જ છે, એટલે કે દરેક વ્યક્તિ તેમાં ફોર્મ ભરી શકે છે. એ સિવાય એલએમવી અને એચએમવી એટલે કે હળવા અને ભારે મોટર વાહનો માટેનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. ઉમેદવારને મોટર મિકેનિઝમનું એટલે કે વાહનના મિકેનિઝમ વિશે જાણકારી હોવી જોઈએ, એટલે કે નાની મોટી ખામીઓ દૂર કરવા માટે સક્ષમ હોવો જોઈએ. અનુભવની વાત કરીએ તો હળવા અને ભારે મોટર વાહનોનો ચલાવવાનો ઓછામાં ઓછો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. આ ભરતી ઓફલાઈન હોય તો અરજી ફોર્મ ભરી તેની અંદર ડોક્યુમેન્ટ જોડીને અરજી મોકલવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું જણાવી દઉં તો Senior Manager, Mail Motor Service, GPO Compound, Salapas Road, Mirzapur, Ahmedabad, pin code 380001. ફીના ચલણની વાત કરીએ તો જનરલ અને ઓબીસી એટલે કે એસઈબીસી માટે 100 રૂપિયાનું ચલણ રાખેલ છે, જે પણ ઓફલાઈન જ છે. અરજી ફોર્મ સાથે જરૂરી દસ્તાવેજો ટપાલ દ્વારા મોકલવાના હોય છે. દસ્તાવેજો એટલે કે જે આધાર કાર્ડની ઝેરોક્સની આવે તેના નીચે સેલ્ફ એટેસ્ટેડ કરીને સિગ્નેચર કરીને મોકલવાની હોય છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો જન્મનો પુરાવો, આધાર કાર્ડ, શૈક્ષણિક લાયકાત, ડ્રાઇવિંગના અનુભવનું પ્રમાણપત્ર, ડ્રાઇવિંગ લાયસન્સ, જાતિનું પ્રમાણપત્ર. જાતિના પ્રમાણપત્રની વાત કરીએ તો આ ભરતી સેન્ટ્રલ ગવર્મેન્ટ હોવાથી પ્રમાણપત્ર ઇંગ્લિશવાળું હોવું જરૂરી છે.
અરજી ફોર્મમાં એક નિયત ફોટો લગાવેલો અને એક વધારાનો ફોટો અરજી સાથે પિન કરી અને તે ફોટાની પાછળ નામ લખીને અરજી મોકલવાની હોય છે. આ ભરતીમાં અરજી મોકલ્યા બાદ તેની પરીક્ષા લેવાની હોય છે, જેમાં પરીક્ષા 80 માર્ક્સની હોય છે અને 20 માર્ક્સનો ડ્રાઇવિંગ ટેસ્ટ હોય છે. 80 માર્ક્સની પરીક્ષા ઓનલાઈન કોમ્પ્યુટર પર લેવાની જ હોય છે, સીબીટી બેઝ દ્વારા. ત્યારબાદ નિમણૂક પામ્યા પછી ગુજરાત સર્કલમાં ગમે તે જિલ્લામાં ફરજ બંધાવવા માટે ઉમેદવાર બંધાયેલો રહેશે. આ ભરતી પ્રક્રિયામાં તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્સ જ મોકલવાની છે અરજી ફોર્મ સાથે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ મોકલવાના નથી. અને આ ભરતી સંપૂર્ણ ઓફલાઈન હોય, જેથી 19 તારીખે 19/1/2026ના રોજ મળી જાય તે સરનામે સ્પીડ પોસ્ટ કે રજિસ્ટર એડી દ્વારા કરવાનું હોય છે. 19/1/2026ના દિવસે મળી જાય પોસ્ટ દ્વારા, એ રીતનું ફોર્મ મોકલવાનું હોય છે. મિત્રો, આશા રાખું છું કે જે માહિતી આપી તેમાં તમને સમજણ પડી હશે. વધુ વિગત માટે તમે અમારી ઓફિસે મુલાકાત લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.